સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ. જે મનુષ્ય સત્પુરુષના ચરિત્ર રહસ્યોને પામે છે તે મનુષ્ય પરમેશ્વર થાય છે એમ પરમકૃપાળુદેવ મોક્ષમાળાના શિક્ષાપાઠ એકસો એકના બીજા બોલમાં પ્રકાશ્યું છે. અને વચનામૃત બસો બોતેરમાં લેખિતનમાં અપ્રગટ સત એમ લખી લખ્યું કે જે મહત્પુરુષનું ગમે તેવું આચરણ પણ વંદન યોગ્ય જ છે, એવો મહાત્મા પ્રાપ્ત થયે નિસંદેહપણે ન જ વર્તી શકાય તેમ તે વર્તો હોય તો મુમુક્ષુએ કેવી દ્રષ્ટિ રાખવી એ વાર્તા સમજવા જેવી છે. આ વાર્તા પૂજ્ય શ્રી સોભાગભાઈને સમજાઈ એટલે તો પત્રમાં લખે છે, મને સાકાર રૂપે હરિ મળ્યા. આ જ સમ્યક દર્શન અને અનુભવના રણકાર સાથે પત્રોમાં પરમકૃપાળુદેવ પ્રત્યે શ્રી સોભાગભાઈ સંબોધનમાં વિશેષણો લખે તે જોતા, વાંચતા, વિચારતા જ્ઞાનીને ઓળખે જ્ઞાની તે વચનનો હાર્દ વત્તે ઓછે અંશે સમજાય એમ છે. પત્રમાં સંબોધનમાં લખે પરમાત્મા દેવ, પરમ પૂજ્ય, તરણ તારણ, સાહેબજી, પ્રેમ પૂજ્ય, બોધ સ્વરૂપ, સર્વે શુભ ઉપમા લાયક, પરમ આત્મદેવ, સકળ ગુણ જાણ, પરમદેવ, શ્રી સહજાત્મ સ્વરૂપ, જગતનો ઉદ્ધાર કરનાર દેવ, સહજાત્મ સ્વરૂપ સ્વામી શ્રી, કરુણા સિંધુ અપાર, પૂજ્ય રાધે પૂજનીય, શુભ ઉપમા જોગ, શ્રી સદગુરુ ભગવાન, અહો અહો શ્રી સદગુરુ કરુણા સિંધુ અપાર, મહાપ્રભુજી, પરમ પુરુષ, કૃપાળુનાથ, દેવાદિદેવ વગેરે. આજ સમ્યક દર્શન, આજ સમકિત કે આજ પરમાર્થ સમકિત, સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ.